પોષણ માસની તમામ શિક્ષકોને નાટક રજૂ કરી પોષણ માસ અંગેની જાણકારી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા રાષ્ટ્રીય પોષણ અભિયાન સાથે માતા અને બાળકના સુપોષણ અને સ્વાસ્થ્ય તંદુરસ્તીથી વિકસિત ભારત બે હજાર નો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો સંકલ્પ સાકાર કરવા પોષણમાં મહત્વપૂર્ણ બનશે આ પોષણ ઉજવણી દેશભરમાં એનેમિયા નિવારણ ગ્રોથ મોનિટરિંગ ટેકનોલોજીના ઉપયોગથી સુશાસન અને પારદર્શિકતા દ્વારા કાર્યક્ષમ સેવા વિતરણ પોષણ ભી પઢાઈ ભી અને પૂરક આહારની થીમ સાથે થવાની છે ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પોષણમાં અંતર્ગત ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુપોષિત સાક્ષર સશક્ત ભારતના નિર્માણ સહિત ગુજરાતના સંકલ્પને ચરિતાર્થ કરવા માટે જિલ્લા મહિલા અને બાળ વિકાસ દ્વારા પોષણ માહની ઉજવણી થકી પોષણ લક્ષી યોજનાઓ તથા પોષણ વિષયક સંદેશાઓ જનસમુદાય સુધી પહોંચાડવાની ઝુંબેશ હાથ ધરાઈ છે પોષણ માહની ઉજવણીમાં સ્થાનિક શાકભાજી અને ઉપલબ્ધ સામગ્રીઓનો ઉપયોગ કરી વાનગી નિર્દેશન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત શાકભાજીમાં રહેલા પોષક તત્વોના મૂલ્યો વિશે માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સભ્યો અને શિક્ષકો સાથે વડોદરાના લોકલાડીલા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા અને પોષણ માહ અંગે નાટક રજૂ કરી જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી દેશમાં જે કુપોષણની બદી છે એ હટાવવા માટે ખૂબ ગ્રાસરૂટ લેવલ પર ઘણા કાર્યો થઈ રહ્યા છે અને પોષણ માહ એ જ કાર્યક્રમ એક એવો છે કે સમગ્ર મહિનો સુપોષણ માટેનો પ્રચાર તથા કુપોષણ કઈ રીતે દૂર થાય તે માટેની તમામ વાત ગામ ગામ સુધી લોકોને પહોંચે એ માટેનો સમગ્ર દેશમાં પ્રયાસ થઈ રહ્યો છે આપણી ગુજરાત રાજ્ય સરકાર પણ આ માટે ખૂબ પ્રયાસો કરી રહી છે ગત અઠવાડિયે સેવા સેતુ કાર્યક્રમ જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસે ઉજવવામાં આવ્યો ત્યારે આ પોષણ માહનું ઉદઘાટન થયું ત્યારથી અમારી ટીમ દ્વારા ઠેર ઠેર જઈ નુક્કલ નાટકો હોય એમના માધ્યમથી ઘણા ન્યુટ્રિશનિસ્ટ હોય એમના માધ્યમથી સુપોષણને લઈને માર્ગદર્શન આપવામાં આવે છે વાલીઓ શિક્ષકો તથા બાળકોના કોઈ પ્રશ્ન હોય મૂંઝવતા એનો પણ જવાબ આપવામાં આવે છે સાથે સાથે ઠેર ઠેર જઈને એનિમિયાના કેમ્પ નિઃશુલ્ક એ પણ યોજવામાં આવે છે તેના જ અંતર્ગત આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મધ્યસ્થ કાર્યાલય ખાતે આ ચર્ચા સત્રનું આયોજન કરવામાં આવ્યું છે વિવિધ શાળાઓના આચાર્યો અને વાલીઓ સહ બાળકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનશ્રી વાઇસ ચેરમેનશ્રી શાસનાધિકારીશ્રી અને તમામ સભ્યશ્રીઓને હું આ એક સારા એક પ્લેટફોર્મ આપવા બદલ ખૂબ ખૂબ આભાર આભારસ અભિનંદન પાઠવું છું